નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ડિસેમ્બર 2022 મહિનાનું સંપૂર્ણ કરંટ અફેર્સ જોઈશું, જેમાં આપણે 190 જેટલા પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં વિશ્વનું પ્રથમ રિયલ ટાઈમ ગોલ્ડ એટીએમ ક્યાં લોન્ચ કરવામાં આવ્યું? તો હૈદરાબાદમાં. ઈવીએમનું પૂરું નામ આપો, ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન. વીવીપેટનું પૂરું નામ આપો, Voter Verifiable Paper Audit Trail. મતદાનમાં વપરાતી શાહી શાની હોય છે? Silver nitrate. અને રાષ્ટ્રીય મતદાતા દિવસ ક્યારે હોય છે? 25 જાન્યુઆરી. તાજેતરમાં ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનના પ્રેસિડેન્ટ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? પીટી ઉષાની. વાઇસ પ્રેસિડેન્ટ તરીકે અજય પટેલની નિમણૂક કરવામાં આવી છે. હાલમાં ગાંધી મંડેલા ફાઉન્ડેશન દ્વારા શાંતિ પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યા? તો મિત્રો, દલાઈ લામાને. ભારતમાંથી યુએનનો સર્વોચ્ચ પર્યાવરણ પુરસ્કાર કોણે જીત્યો છે? પૂર્ણિમા દેવી બર્મન. તાજેતરમાં ગુજરાત વિધાનસભા 2022ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કેટલી સીટો મેળવવામાં આવી? ટોટલ 156 સીટો મેળવવામાં આવી છે. ગુજરાતના ઇતિહાસમાં આ પહેલાં કેટલી સૌથી વધારે સીટનો રેકોર્ડ હતો? તો મિત્રો, 149 સીટનો રેકોર્ડ હતો, જે માધવસિંહ સોલંકી સરકારનો હતો, જે આ વખતે રેકોર્ડ તૂટી ગયો છે. તાજેતરમાં વિશ્વ આયુર્વેદ કોંગ્રેસ અને આરોગ્ય એક્સપો 2022નું ઉદ્ઘાટન ક્યાં થયું? ગોવા ખાતે. કેટલામું હતું તે? તો નવમું હતું, નવમું સંસ્કરણ હતું. તાજેતરમાં ટાઈમ મેગેઝિન દ્વારા પર્સન ઓફ the year તરીકે કોને ઘોષિત કરવામાં આવ્યા? યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીને. ડબલ્યુએચઓએ મંકીપોક્સનું નામ બદલીને શું કર્યું છે? એમપોક્સ. રમત પુરસ્કાર 2022 જોઈ લઈએ, જેમાં કોણે કોણે એવોર્ડ મળેલા છે. ટેબલ ટેનિસ સ્ટાર શરત કમલ અચંતને મેજર ધ્યાનચંદ ખેલરત્ન એવોર્ડ, 25 ખેલાડીઓને અર્જુન એવોર્ડ આપવામાં આવે છે. ગુજરાતની શૂટર ઇલાવેનિલ વલારીવાનને અર્જુન એવોર્ડ આપવામાં આવે છે. મૂળ રાજકોટની અને મહારાષ્ટ્ર તરફથી રમતી પેરા બેડમિન્ટન ખેલાડી માનસી જોશીને અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો છે. ગીર સોમનાથ જિલ્લાના ઉના વિધાનસભા બેઠકના ગીર વિસ્તારમાં આવેલ બાણેજ તીર્થધામના એક જ મતદાર ધરાવતું મતદાન કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું. આ મતદારનું નામ શું છે મિત્રો? મહંત હરિદાસ ગુરુ દર્શનદાસ બાપુ. 5 ડિસેમ્બર એટલે વિશ્વ જમીન દિવસ, જેની 2022ની થીમ છે મિત્રો, જમીન જ્યાં ખોરાક બને છે. ગૂગલ અને આલ્ફાબેટના સીઈઓ સુંદર પિચાઈને હાલમાં સાન ફ્રાન્સિસ્કો ખાતે વર્ષ 2022ના કયા ભારતીય પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા? પદ્મભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા છે.
કોણે ક્યાં મતદાન કર્યું મિત્રો? તાજેતરમાં જે ગુજરાતમાં ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાણીપ ખાતેથી મતદાન કર્યું. અમિત શાહે નારણપુર ખાતેથી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શીલજથી મતદાન કરવામાં આવ્યું હતું. દેશનો પ્રથમ વર્ટિકલ બ્રિજ ક્યાં બની રહ્યો છે? રામેશ્વરમ ખાતે તમિલનાડુને જોડતો 2.5 કિલોમીટર લાંબો છે. પહેલીવાર ભારતની અધ્યક્ષતામાં G20 દેશોની મુખ્ય શેરપા સભા ક્યાં થઈ? ઉદયપુર ખાતે. વર્ષ 2022 Oxford word of the year કયો શબ્દ ઘોષિત કરવામાં આવે છે? ગોબ્લિન મોડ. આ શબ્દનો અર્થ થાય છે મિત્રો, પોતાની જાત સાથે થોડા વધારે પડતા દયાળુ બનીને થતું આળસુ વર્તન. આ એવોર્ડની શરૂઆત 2005માં થઈ હતી. ફોર્બ્સની યાદી મુજબ એશિયાના મોટા દાનવીરોમાં કયા ત્રણ ભારતીયોનો સમાવેશ થાય છે? ગૌતમ અદાણી, શિવ નાદર અને અશોક સુતા. હાલમાં નાબાર્ડના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? કેવી સાજી. નાબાર્ડનું પૂરું નામ શું છે? National Bank for Agriculture and Rural Development. હાલમાં ભારતના 77માં ચેસ ગ્રાન્ડ માસ્ટર કોણ બન્યા છે? આદિત્ય મિત્તલ. પ્રથમ ગ્રાન્ડ માસ્ટર કોણ હતા? વિશ્વનાથ આનંદ. પ્રથમ મહિલા ગ્રાન્ડ માસ્ટર કોણ હતા? એસ વિજય લક્ષ્મી. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની સંપૂર્ણ પીડીએફ મળી જશે. ફીફા વર્લ્ડ કપ ટ્રોફીનું અનાવરણ કરનાર પ્રથમ અભિનેત્રી કોણ બની છે? દીપિકા પાદુકોણ. સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 9 ડિસેમ્બરના રોજ. B20 ઇન્ડિયાના અધ્યક્ષ કોને નિયુક્ત કરવામાં આવ્યા હતા? એન ચંદ્રશેખરન. કયું રાજ્ય અલગ દિવ્યાંગ વિભાગ સ્થાપશે? તો મહારાષ્ટ્ર. સંરક્ષિત વિસ્તારોના સંચાલન માટે તાજેતરમાં સંસદમાં કયું બિલ પસાર કરવામાં આવ્યું હતું? Wild life protection amendment bill. રાજ્યસભાના નવા અધ્યક્ષ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? જગદીપ ધનખર. ચૂંટણી પંચ દ્વારા ટીઆરએસ માટે મંજૂર કરાયેલ નવું નામ શું છે? ભારત રાષ્ટ્ર સમિતિ, બીઆરએસ. ભ્રષ્ટાચાર બૌદ્ધ સૂચકાંક 2022માં ભારતનો ક્રમ કયો છે? 85મો. તાજેતરમાં ભારતના કયા રાજ્યમાં પ્રથમ કાર્બન ન્યુટ્રલ ફાર્મનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? કેરળમાં. દેશનું પ્રથમ કાર્બન ન્યુટ્રલ એરપોર્ટ કયું છે? લેહ એરપોર્ટ. તાજેતરમાં કોને વનડેમાં સૌથી ઝડપી ડબલ સેન્ચુરી મારી વિશ્વ રેકોર્ડ બનાવે છે? ઈશાન કિશન દ્વારા. તાજેતરમાં ભૂપેન્દ્રભાઈ પટેલે ગુજરાતના કેટલામાં મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે? 18માં. ભૂપેન્દ્રભાઈ પટેલે મુખ્યમંત્રીના શપથ ક્યાં લીધા? ગાંધીનગરના હેલિપેડ ગ્રાઉન્ડમાં.
તાજેતરમાં હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી તરીકે શપથ કોને લીધા છે? સુખવિન્દરસિંહ સુક્ખુ. સુખવિન્દરસિંહ સુક્ખુ હિમાચલના કેટલામાં મુખ્યમંત્રી તરીકે શપથ લીધા? 15માં. હાલમાં કોણે રાષ્ટ્રીય ડેરી વિકાસ બોર્ડના એમડી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો મિનેશ સિંહ શાહને. કેન્દ્રીય ડેરી મંત્રી કોણ છે? પુરુષોત્તમ રૂપાલા. હાલમાં કોણે ભારતની બહાર ગાંધીવાદી મૂલ્યોને વધારવા જમનાલાલ પુરસ્કાર 2022થી સન્માનિત કરવામાં આવ્યા? તો ડૉક્ટર યુરિગત યુનાન અને ડૉક્ટર વાલિદ સલાબી. આ એવોર્ડ દર વર્ષે 3 ભારતીયોને અને એક ગાંધીવાદી વિચાર ધરાવતા વિદેશી વ્યક્તિને આપવામાં આવે છે. જેમાં 3 ભારતીયોમાં જોઈએ તો એક છે નિલેશભાઈ દેસાઈ, જે એમપીના છે, મનસુખભાઈ પ્રજાપતિ, જે ગુજરાતના છે અને સોફિયા શેખ, જે ઓડિશાના છે. હવેથી એલજી મેડિકલ કોલેજ કયા નામે ઓળખાશે? નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ તરીકે ઓળખવામાં આવશે. હાલમાં કોણે 2022 માટે 25મો સાઉથ ઇન્ડિયા એજ્યુકેશન સોસાયટી પુરસ્કાર 2022થી સન્માનિત કરવામાં આવ્યા? વેંકૈયા નાયડુને. તાજેતરમાં નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ફોર વન હેલ્થની આધારશિલા ક્યાં મૂકવામાં આવી? નાગપુર, મહારાષ્ટ્ર ખાતે. હાલમાં પીએમ નરેન્દ્રભાઈ દ્વારા કોના નામ પર મોપા આંતરરાષ્ટ્રીય એરપોર્ટનું નામ રાખ્યું? મનોહર પારીકરના નામ ઉપર. ચંદીગઢ એરપોર્ટનું નવું નામ શું રાખવામાં આવ્યું છે? ભગતસિંહ એરપોર્ટ. તાજેતરમાં કયા રાજ્યના મંદિરોમાં થનાર સલામ આરતીનું નામ બદલીને સંધ્યા આરતી કરી દીધું છે મિત્રો? કર્ણાટક રાજ્યના મંદિરોમાં. સલામ શબ્દ કઈ ભાષાનો શબ્દ છે? ફારસી ભાષાનો. પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવનો પ્રારંભ કોના દ્વારા કરવામાં આવ્યો? પીએમ નરેન્દ્રભાઈ મોદી અને પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજના હસ્તે. તાજેતરમાં ભૂપેન્દ્રભાઈની સરકારમાં ગુજરાત વિધાનસભાના સ્પીકર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે મિત્રો? શંકર ચૌધરી. ઉપાધ્યક્ષ તરીકે જેઠાભાઈ ભરવાડની નિમણૂક કરવામાં આવી છે. તાજેતરમાં ભારત સરકારના કયા અભિયાનનો સંયુક્ત રાષ્ટ્ર પર્યાવરણ કાર્યક્રમ દ્વારા વિશ્વના 10 મોટા અભિયાનોમાં સમાવેશ કરવામાં આવ્યો છે? તો નમામી ગંગે જે અભિયાન છે તેનો વિશ્વના 10 મોટા અભિયાનમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તાજેતરમાં ઇસરો દ્વારા કયા એન્જિનનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું? સ્ક્રેમજેટ એન્જિનનું. આ એન્જિનનું પરીક્ષણ કરનાર ભારત કેટલામો દેશ બની ગયો છે મિત્રો? ચોથા નંબરનો દેશ બની ગયો છે. ઇસરોના ચેરમેન કોણ છે? એસ સોમનાથ. હાલમાં આંતરરાષ્ટ્રીય પર્વત દિવસ ક્યારે મનાવાયો? 11 ડિસેમ્બરના રોજ. આંતરરાષ્ટ્રીય પર્વત દિવસની 2022ની થીમ શું છે? Women move mountains. તાજેતરમાં આયુષ્માન ભારત સ્વાસ્થ્ય કાર્ડ બનાવવામાં કયું રાજ્ય પ્રથમ ક્રમે રહ્યું છે મિત્રો? જમ્મુ કાશ્મીર.
આયુષ્માન ભારત સ્વાસ્થ્ય કાર્ડ ક્યારે અને ક્યાંથી લોન્ચ કરવામાં આવ્યું હતું? તો 23 સપ્ટેમ્બર 2018ના રોજ ઝારખંડના રાંચી ખાતેથી તેને લોન્ચ કરવામાં આવ્યું હતું. કયા રાજ્યના આરોગ્ય વિભાગને ક્ષય રોગમાં શ્રેષ્ઠ પ્રેક્ટિસ માટે પુરસ્કાર આપવામાં આવ્યો છે? તો મેઘાલય રાજ્યના આરોગ્ય વિભાગને. કયા શહેરમાં યુનિવર્સલ હેલ્થ કવરેજ UHC દિવસ 2022 ઉજવવામાં આવ્યો? વારાણસી ખાતે. તાજેતરમાં ભારત અને કયા દેશ વચ્ચે કાઝિંદ 2022 યુદ્ધ અભ્યાસનું આયોજન થયું? કઝાકિસ્તાન સાથે. ભારતમાં વિજય દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 16 ડિસેમ્બરના રોજ. 16 ડિસેમ્બરને બાંગ્લાદેશ કયા દિવસ તરીકે ઉજવણી કરે છે મિત્રો? તો બાંગ્લાદેશ જે દેશ છે એ 16 ડિસેમ્બરને સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવણી કરે છે. જાન્યુઆરી 2023માં આયોજિત થનાર ગોલ્ડન ગ્લોબ એવોર્ડ્સમાં કઈ ફિલ્મને બે શ્રેણી માટે નામાંકિત કરવામાં આવી છે? ટ્રિપલ આર ફિલ્મને, જેમાં બે શ્રેણી છે, જેમાં શ્રેણી 1 best non English film તરીકે અને શ્રેષ્ઠ શ્રેણી 2માં બેસ્ટ ઓરિજિનલ સોંગ નટ્ટુ નટ્ટુ. જાન્યુઆરી 2023માં ભારત આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન મહોત્સવ ક્યાં આયોજિત કરવામાં આવશે? ભોપાલ ખાતે. તાજેતરમાં સિગારેટ ખરીદી પર કયા દેશે પ્રતિબંધ લગાવ્યો? ન્યૂઝીલેન્ડ. તાજેતરમાં અંડર the સાલ્ટરી થિયેટર ફેસ્ટિવલના 31મા સંસ્કરણનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? આસામ ખાતે. હાલમાં સાતમા ભારત જળ પ્રભાવ શિખર સંમેલનનું ઉદ્ઘાટન કોણે કર્યું? ગજેન્દ્રસિંહ શેખાવતે. ગજેન્દ્રસિંહ શેખાવત કયા મંત્રાલયના મંત્રી છે? કેન્દ્રીય જળ શક્તિ મંત્રી. એશિયાનું પ્રથમ ડ્રોન ડિલિવરી કેન્દ્ર અને નેટવર્ક કયા રાજ્યમાં શરૂ કરવામાં આવ્યું? મેઘાલયમાં. ડ્રોન નીતિને મંજૂરી આપનાર પ્રથમ રાજ્ય કયું છે મિત્રો? હિમાચલ પ્રદેશ. તાજેતરમાં જે જીઆઈ ટેગ એનાયત કરવામાં આવ્યા છે તેમના નામ શું છે? તો આસામના પ્રખ્યાત ગામોચા, તેલંગાણાના તંદૂર રેડગ્રામ અને લદ્દાખના રક્તસે ખુબાની, જેને જીઆઈ ટેગ આપવામાં આવ્યા છે, અને મહારાષ્ટ્રના અલીબાગ સફેદ ડુંગળી. ભારતની જીઆઈ ટેગની સંખ્યા કેટલી થઈ છે મિત્રો? 432. પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવ ક્યારથી ક્યાં સુધી યોજાશે? 15 ડિસેમ્બર 2022થી 15 જાન્યુઆરી 2023 સુધી યોજાય. તાજેતરમાં કયા શહેરની મેટ્રોએ 3140 મીટરની સૌથી લાંબી ડબલ ડેકર મેટ્રો બનાવીને ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે? નાગપુર શહેરની. નેશનલ કમિશન ફોર બેકવર્ડ ક્લાસના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? હંસરાજ ગંગારામ આહિર. દ્રષ્ટિહીન લોકો માટે 2020 વર્લ્ડ કપની ત્રીજી આવૃત્તિની યજમાની કયો દેશ કરશે? ભારત.
તાજેતરમાં કયા દેશમાં થીજી ગયેલા તળાવની નીચેથી 48,500 વર્ષ જૂનો ઝોમ્બી વાયરસ મળી આવે છે? તો રશિયામાંથી. તાજેતરમાં ટીમ ઇન્ડિયાએ સતત કેટલામી વખત બ્લાઇન્ડ 2020 વર્લ્ડ કપ જીતી ઇતિહાસ રચ્યો છે? સતત ત્રીજી વખત. તાજેતરમાં પ્રધાનમંત્રી કૌશલ કામ કાર્યક્રમનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? પીએમ વિકાસ. ડિસેમ્બર 2022માં ભારતે અગ્નિ 5 મિસાઇલનું પરીક્ષણ કર્યું. તેની રેન્જ કેટલી છે? 5000 કિલોમીટરથી વધુ. આ પરીક્ષણ ક્યાંથી કરવામાં આવ્યું? ઓડિશાના એપીજે અબ્દુલ કલામ દ્વીપ પરથી. ફીફા વર્લ્ડ કપ 2022માં કયા દેશની ટીમ વિશ્વ ચેમ્પિયન બની છે મિત્રો? આર્જેન્ટિના. આર્જેન્ટિનાએ કયા દેશને હરાવીને વિશ્વ ચેમ્પિયન બની છે? તો ફ્રાન્સને. 22માં ફીફા ફૂટબોલ વર્લ્ડ કપનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? કતારમાં. આ વર્લ્ડ કપમાં કેટલા દેશની ટીમોએ ભાગ લીધો હતો? 32. ફીફા વર્લ્ડ કપની ટ્રોફીનું અનાવરણ કોણે કર્યું હતું? દીપિકા પાદુકોણ દ્વારા. આ ટ્રોફી કેટલા કરોડની હતી? 165 કરોડની. મિસિસ વર્લ્ડ 2022નો ખિતાબ કોણે જીત્યો? ભારતની સુંદરી સરગમ કૌશલે. સરગમ કૌશલે ભારતના કયા રાજ્યની છે? જમ્મુ કાશ્મીર. તાજેતરમાં કોણે મહિલા એફઆઈએચ નેશનલ કપ 2022 જીતેલો છે? ભારતે. એફઆઈએચનું પૂરું નામ જણાવો મિત્રો. International Hockey Federation. FIH National Cup 2022નું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? સ્પેન ખાતે. હોકી ઇન્ડિયાના અધ્યક્ષ કોણ છે? દિલીપ તિર્કી. ભારતનું સૌથી મોટું હોકી સ્ટેડિયમ ક્યાં આવેલ છે? ઓડિશા ખાતે. નામ છે બિરસા મુંડા હોકી સ્ટેડિયમ. મુંબઈ ખાતે કેટલામો એશિયન ફિલ્મ ફેસ્ટિવલ મનાવવામાં આવશે? 19મો, જેમાં 5 ગુજરાતી ફિલ્મો દર્શાવાશે. ફોર્બ્સની 100 મોસ્ટ પાવરફુલ વિમેનના લિસ્ટમાં કેટલી ભારતીય મહિલાઓને સ્થાન મળ્યું છે? ટોટલ 6 ભારતીય મહિલાઓને સ્થાન મળ્યું છે, જેમાં નાણાપ્રધાન નિર્મલા સીતારમણનો પણ સમાવેશ થાય છે. રશિયા યુક્રેન યુદ્ધમાં કુનેહપૂર્વકની કામગીરી બજાવનાર ઉર્સુલા વાન ડેર યાદીમાં ટોચના સ્થાને છે. હાલમાં કયા બે રાજ્યો વચ્ચે સીમા વિવાદ ચાલી રહ્યો છે? તો મહારાષ્ટ્ર અને કર્ણાટક વચ્ચે. તાજેતરમાં ભારતના સ્વદેશી ડ્રોન તપસે સતત 18 કલાક ઉડ્ડયન કર્યું. તપસનું પૂરું નામ શું છે? Technical Airborne Platform for Aerial Surveillance Beyond Horizons. Aam Aadmi Party દેશમાં કેટલામી નેશનલ પાર્ટી બની છે મિત્રો? નવમી. નેશનલ પાર્ટી બનવા ત્રણ માપદંડોમાંથી કોઈ એક માપદંડમાં ખરા ઉતરવું પડે છે. ત્રણ માપદંડો કયા છે?
તો જોઈ લઈએ. એક, લોકસભાની સામાન્ય ચૂંટણીઓમાં કુલ બેઠકની 2% બેઠકોમાં વિજય પ્રાપ્ત થવો જોઈએ. બીજું છે, લોકસભા કે વિધાનસભાની ચૂંટણીઓમાં 4 રાજ્યોમાં ઓછામાં ઓછા 6% વોટ શેર મળવો જોઈએ. ત્રીજું છે, 4 રાજ્યમાં સ્ટેટ પાર્ટીનો દરજ્જો મેળવનાર પાર્ટી નેશનલ પાર્ટી બની જાય છે. અને ચોથું છે, આમ આદમી પાર્ટીને દિલ્હી, પંજાબ, ગોવા અને ગુજરાતમાં આ રીતે 4 રાજ્યોમાં 6% વોટ શેર મળે છે, એટલે તે નવમી નેશનલ પાર્ટી બની ગઈ છે. આર્ટન કેપિટલ યાદી મુજબ સૌથી શક્તિશાળી પાસપોર્ટવાળા દેશોમાં ભારત કેટલામાં ક્રમે છે? 69મા ક્રમે. વિશ્વનો સૌથી તાકાતવર પાસપોર્ટ યુએઈનો છે. બીજા ક્રમે 11 દેશો આવે છે. હિમાચલ પ્રદેશના નવા મુખ્યમંત્રી કોણ બન્યા છે? સુખવિન્દરસિંહ સુક્ખુ, જે 15મા મુખ્યમંત્રી બન્યા છે. મુકેશ અગ્નિહોત્રી નાયબ મુખ્યમંત્રી તરીકે બન્યા છે. 3200 કિલોમીટરની મા નર્મદા સેવા પરિક્રમા કોણ કરી રહી છે? દાદા ગુરુ, એટલે કે સંત સમર્થ ગુરુ. સીજેઆઈ ડીવાય ચંદ્રચૂડે બોમ્બે હાઈકોર્ટના ચીફ જસ્ટિસ દીપાંકર દત્તાને સુપ્રીમ કોર્ટના જજ તરીકે શપથ લેવડાવ્યા. હવે સર્વોચ્ચ અદાલતમાં જજોની સંખ્યા કેટલી થઈ છે? ટોટલ 28. સીજેઆઈ સહિત સુપ્રીમ કોર્ટમાં જજોની કુલ સ્વીકૃતિ પદોની સંખ્યા 34 છે. વિદેશ મંત્રી એસ જયશંકર દ્વારા કયા કાર્યક્રમ માટે યુએનએસસીમાં અસ્થાયી સદસ્યતા માટે ભારતની ઉમેદવારીની ઘોષણા કરી છે? 2028-29 માટે. અત્યારે યુએનએસસીમાં ભારત તરફથી સ્થાયી પ્રતિનિધિ કોણ છે? રુચિરા કંબોજ. ડિસેમ્બર 2022માં ભારતીય નૌસેનામાં કયું લડાકુ જહાજને સામેલ કરવામાં આવ્યું? આઈએનએસ મોરમુંગાઓ. હાલમાં ગોવા મુક્તિ દિવસ ક્યારે મનાવાયો? 19 ડિસેમ્બરના રોજ. ગોવાને પોર્ટુગીઝોથી મુક્ત કરવા માટે કયું ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું મિત્રો? ઓપરેશન વિજય. તાજેતરમાં કોણે ગતિશક્તિ વિશ્વવિદ્યાલયના પ્રથમ કુલપતિ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? અશ્વિની વૈષ્ણવને. હાલમાં કોણે 2500 વર્ષ જૂની સંસ્કૃત પહેલીને સોલ્વ કરી છે? ઋષિ રાજપોપટે. વિશ્વ સંસ્કૃત દિવસ 2022 ક્યારે ઉજવવામાં આવ્યો? 12 ઓગસ્ટના રોજ. તાજેતરમાં આંતરરાષ્ટ્રીય માનવ એકતા દિવસ ક્યારે મનાવાયો? 20 ડિસેમ્બરના રોજ. રાષ્ટ્રીય એકતા દિવસ ક્યારે આવે છે? 31 ઓક્ટોબરના રોજ. તાજેતરમાં જારી કરવામાં આવેલ 11મી વૈશ્વિક ખાદ્ય સુરક્ષા સૂચકાંકમાં કયો દેશ પ્રથમ સ્થાન ઉપર છે? તો મિત્રો, ફિનલેન્ડ. ભારતનો ક્રમ જેમાં 68મો છે. તાજેતરમાં ફ્રેન્ડ્સ ઓફ લાઇબ્રેરી કાર્યક્રમ કયા રાજ્યમાં શરૂ કરવામાં આવ્યો? તમિલનાડુમાં. પ્રમુખ સ્વામી મહારાજના શતાબ્દી મહોત્સવની ઉજવણી માટે અમદાવાદના એસપી રિંગ રોડ ખાતે 600 એકરમાં પ્રમુખ સ્વામી મહારાજ નગરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ નગરની રચના અને ડિઝાઇનિંગ કોણે કરી છે? શ્રી સ્વરૂપદાસજી સ્વામીજીએ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નૌકાદળના નવા ધ્વજ અને ડિઝાઇનને મંજૂરી આપી. આ ધ્વજ કેવો છે? સેન્ટ જ્યોર્જ ક્રોસને હટાવી દેવામાં આવ્યો. નવા ઝંડામાં સફેદ પૃષ્ઠભૂમિ પર લાલ આડી અને ઊભી રેખાઓ સાથે વાદળી અષ્ટકોણ મૂકવામાં આવે છે.
ઇન્ટરનેશનલ સિવિલ એવિએશન ઓર્ગેનાઇઝેશન દ્વારા વૈશ્વિક ઉડ્ડયન સુરક્ષા રેન્કિંગમાં ભારત કેટલામાં ક્રમે છે? 48મા ક્રમે. ઇતિહાસમાં પહેલીવાર કોના દ્વારા 2023માં છોકરીઓ માટે ગુરુકુળ શરૂ થશે? રાજકોટ સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા. તાજેતરમાં કયા દેશમાંથી ભારતમાં 3 જીરાફ લાવવામાં આવે છે? દક્ષિણ આફ્રિકામાંથી. ભારતીય એરફોર્સની કઈ ટુકડીમાં મહિલાઓને જોડાવાની મંજૂરી આપવામાં આવી છે? ગરુડ કમાન્ડોમાં. તાજેતરમાં પ્રસિદ્ધ થયેલા અહેવાલ મુજબ ગુજરાતમાં કેટલા ટકા લોકો પાસપોર્ટ ધરાવે છે? તો 9.50% પાસપોર્ટ ધરાવે છે, એટલે કે 67.61 લાખ લોકો, જેમાં દેશમાં છઠ્ઠા ક્રમે આવે છે. પ્રો કબડ્ડી લીગ PKL season 9માં કઈ ટીમ ચેમ્પિયન બની છે? જયપુર પિંક પેન્થર્સ, પુનેરી પલટનને હરાવી છે. મિસ ઇકોટીનનો ખિતાબ જીતનારી પ્રથમ ભારતીય ટીનેજર કોણ બની છે? 17 વર્ષીય ચેરિસા ચંદા. 1971ના ભારત પાકિસ્તાન યુદ્ધના હીરો, જેમનું હાલમાં નિધન થયું છે, ભૈરવસિંહ રાઠોડ, જેમણે બોર્ડર ફિલ્મમાં સુનિલ શેટ્ટીએ તેમનું પાત્ર ભજવ્યું હતું. 2026નો ફિફા વર્લ્ડ કપ ક્યાં યોજાશે? અમેરિકા, કેનેડા અને મેક્સિકો ખાતે. અમેરિકાના નેશનલ સાયન્સ ફાઉન્ડેશનના સાયન્સ એન્ડ એન્જિનિયરિંગ ઇન્ડિકેટર્સ 2022ના રિપોર્ટ અનુસાર ભારત સાયન્ટિફિક પબ્લિકેશન્સના ગ્લોબલ રેન્કિંગમાં કેટલામાં ક્રમે છે? ત્રીજા ક્રમે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અને મા યોજના હવે 5 લાખની જગ્યાએ કેટલા લાખની સહાય મળશે મિત્રો? 10 લાખની. તાજેતરમાં રાષ્ટ્રીય ખેડૂત દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો? 23 ડિસેમ્બરના રોજ. રાષ્ટ્રીય ખેડૂત દિવસ કોની જયંતિના દિવસે ઉજવવામાં આવે છે? તો પાંચમા પ્રધાનમંત્રી ચૌધરી ચરણસિંહની જયંતિ પર ઉજવવામાં આવે છે. ભારતીય નૌસેના દ્વારા દેશનું બીજા નંબરનું સબમરીન સંગ્રહાલય ક્યાં બનાવવામાં આવશે? પશ્ચિમ બંગાળમાં. તાજેતરમાં રાષ્ટ્રીય ઉપભોક્તા અધિકાર દિવસ 2022 ક્યારે મનાવાયો? 24 ડિસેમ્બરના રોજ, જેની થીમ છે 2022ની ફેર ડિજિટલ ફાઇનાન્સ. ગુજરાતની કઈ જિલ્લા પંચાયત રાજ્યની સૌપ્રથમ અને એકમાત્ર 100% પેપરલેસ બની છે? તો રાજકોટ જિલ્લા પંચાયત. એશિયન રેસલિંગ ચેમ્પિયનશિપ 2023 ક્યાં યોજાશે? નવી દિલ્હીમાં. તાજેતરમાં આઈપીએલના ઇતિહાસમાં સૌથી મોંઘા પ્લેયર કોણ બન્યા છે? સેમ કરન મિત્રો, જે ઇંગ્લેન્ડનો ઓલરાઉન્ડર છે. સેમ કરનને કઈ ટીમ દ્વારા ખરીદવામાં આવે છે? તો પંજાબ કિંગ દ્વારા ખરીદવામાં આવે છે, જે 18.5 કરોડમાં તેને ખરીદવામાં આવે છે. 2022-23 આઈપીએલના ટાઇટલ સ્પોન્સર કોણ છે? ટાટા. તાજેતરમાં ગ્રામીણ વિકાસમાં ઉત્કૃષ્ટ યોગદાન માટે કોણે પ્રથમ રોહિણી નૈયર એવોર્ડ 2022થી સન્માનિત કરવામાં આવે છે? સેથરી કેમ સંગતમ. હાલમાં કઈ બિલ્ડિંગે ગ્રીન બિલ્ડિંગ એવોર્ડ 2022 જીતી લીધો છે? તે યુઆઈડીએઆઈ મુખ્યાલય દ્વારા આ એવોર્ડ જીતવામાં આવે છે. યુઆઈડીએઆઈનું પૂરું નામ શું છે? Unique Identification Authority of India. તાજેતરમાં કઈ ટીવી એક્ટ્રેસ દ્વારા મેકઅપ રૂમમાં આત્મહત્યા કરવામાં આવી છે? તુનિષા શર્મા દ્વારા.
તાજેતરમાં રાષ્ટ્રીય ગણિત દિવસ ક્યારે મનાવાયો? 22 ડિસેમ્બરના રોજ. હાલમાં પેટા ઇન્ડિયા દ્વારા પર્સન ઓફ the year 2022 કોને ચૂનવામાં આવ્યા? સોનાક્ષી સિંહાને. પેટાનું પૂરું નામ શું છે મિત્રો? People for the Ethical Treatment of Animal. ભારતનું પ્રથમ અને વિશ્વનું બીજું ઇન્ફેન્ટ્રી મ્યુઝિયમનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? ઇન્દોર, મધ્યપ્રદેશ ખાતે. તાજેતરમાં નેપાળના વડાપ્રધાન તરીકે કોની પસંદગી કરવામાં આવી છે? પુષ્પકમલ દહલ પ્રચંડ. તાજેતરમાં ગુડ ગવર્નન્સ દિવસ ક્યારે મનાવાયો? 25 ડિસેમ્બરના રોજ. કયા રાજ્યમાં કેન્દ્રની જેમ મુખ્યમંત્રી આવાસ યોજના શરૂ કરવાની ઘોષણા કરવામાં આવી છે? તો મિત્રો, હરિયાણામાં. પ્રધાનમંત્રી આવાસ યોજનાની શરૂઆત ક્યારે થઈ હતી? 2015માં. તાજેતરમાં ભારતે કઈ બેલેસ્ટિક મિસાઇલનું નાઇટ ટ્રાયલ સફળતાપૂર્વક કરેલ છે? અગ્નિ 5નું. ભારતના મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડે કયા રાજ્યના 10 જિલ્લાઓમાં કોર્ટ ડિજિટલાઇઝેશન હબનું ઉદ્ઘાટન કર્યું છે? ઓડિશા રાજ્યમાં. તાજેતરમાં સરકાર દ્વારા કેટલા વર્ષની વિદ્યાર્થીઓને સ્કૂલમાં સર્વાઇકલ કેન્સરની સ્વદેશી રસી અપાશે? 9થી 14 વર્ષની વિદ્યાર્થીનીઓને. તાજેતરમાં ઇન્ટરનેશનલ સ્પેસ રજિસ્ટ્રીએ એક તારાનું નામ કોના નામ પરથી રાખ્યું છે? અટલ બિહારી વાજપેયી. તાજેતરમાં ગુજરાતના મુખ્યમંત્રીના સલાહકાર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? હસમુખ અઢિયાની, જે મુખ્ય સલાહકાર તરીકે. તાજેતરમાં લોન્ચ થયેલ નોઝલ વેક્સિન કઈ કંપની દ્વારા બનાવવામાં આવી છે? ભારત બાયોટેક દ્વારા. નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ હેઠળ ગુજરાતની શાળાઓમાં 6થી 14, 6થી 8 વર્ષના બાળકોને કેટલા દિવસ બેગલેસની જાહેરાત કરવામાં આવી છે? 10 દિવસ. હાલમાં કઈ આઈઆઈટી દ્વારા કૃત્રિમ હૃદય બનાવાયું? આઈઆઈટી કાનપુર દ્વારા. વર્લ્ડ હૃદય દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 29 સપ્ટેમ્બરના રોજ. તાજેતરમાં ગુજરાતના સૌથી મોટા શહેરી ઓવરબ્રિજનું નામ કયા ગ્રહાનુભાવના નામ પર રાખવામાં આવ્યું છે? અટલ બિહારી વાજપેયીના. તાજેતરમાં ગુજરાતના સૌથી મોટા શહેરી ઓવરબ્રિજ 3.5 કિલોમીટરનું લોકાર્પણ કોના હસ્તે કરવામાં આવ્યું છે? મુખ્ય પ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે. તાજેતરમાં ભારતમાં કોવિડ ઓમિક્રોન BF.7 વેરિયન્ટનો પ્રથમ કેસ ક્યાં જોવા મળ્યો છે? તો વડોદરા ખાતે. હોકી ઇન્ડિયા દ્વારા FIH Odisha Hockey Men's World Cup 2023 માટે ભારતીય પુરુષ હોકી ટીમના કેપ્ટન તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? હરમનપ્રીત સિંહની. ફોર્બ્સની દુનિયામાં સૌથી વધુ કમાઈ કરવાવાળી મહિલા એથ્લીટની વાર્ષિક યાદીમાં ટોચના 25માં એકમાત્ર ભારતીય ખેલાડી કોણ છે? પીવી સિંધુ. તાજેતરમાં રેલવે બોર્ડના નવા અધ્યક્ષ અને સીઈઓ તરીકે કોને નિયુક્ત કરવામાં આવે છે? અનિલ કુમાર લોહાટીને. તાજેતરમાં તીરંદાજી એશિયા કપ 2022માં પદક જીતવામાં કયો દેશ શીર્ષ પર રહ્યો છે? તો મિત્રો, ભારત.
તાજેતરમાં એનએચએઆઈના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? સંતોષ કુમાર યાદવ. એનએચએઆઈનું પૂરું નામ શું છે? National Highway Authority of India. તાજેતરમાં જાહેર થયેલ દુનિયાના સૌથી સ્વાદિષ્ટ ભોજનમાં ભારતને કેટલામું સ્થાન મળ્યું છે? તો મિત્રો, પાંચમું. તાજેતરમાં વિજ્ઞાન ભવન, નવી દિલ્હી ખાતે અટલ સન્માન પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? પ્રભુચંદ્ર મિશ્રાને. તાજેતરમાં પ્રથમવાર નેશનલ ડોલ્ફિન દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 5 ઓક્ટોબરના રોજ. જાન્યુઆરી 2023માં 26મું રાષ્ટ્રીય યુવા મહોત્સવનું આયોજન ક્યાં કરવામાં આવશે? કર્ણાટક ખાતે. 2022માં 25મો રાષ્ટ્રીય યુવા મહોત્સવનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? પાંડિચેરી ખાતે. તાજેતરમાં નવેમ્બર 2022માં ભારતનો સૌથી મોટો તેલ આપૂર્તિ દેશ કયો બન્યો છે? તો મિત્રો, રશિયા. તાજેતરમાં કયા ભારતીય ખેલાડીને પુરુષ કેટેગરીમાં ICC Emerging Cricketer of the Year 2022 તરીકે નામાંકિત કરવામાં આવે છે? અર્શદીપ સિંઘને. તાજેતરમાં ઉત્તર પ્રદેશના મુંડેરા બજારનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? ચૌરી ચૌરા. કયા રાજ્યમાં ધનુજાત્રા મહોત્સવનો પ્રારંભ થયેલ છે? ઓડિશા રાજ્યમાં. તાજેતરમાં રોગચાળા મહામારીની તૈયારી માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે મનાવાયો? 27 ડિસેમ્બરના રોજ. તો મિત્રો, આ આપણા ડિસેમ્બર મહિનાના કરંટ અફેર્સના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તેમજ મિત્રો, આની પીડીએફ જો તમે લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. સંપૂર્ણ પીડીએફ તમને 24 કલાકની અંદર મળી જશે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.